તવા કેટલા આકાશમાં તો બનતા રહેશે તેવું વાહન ચાલક જણાવી રહ્યા હતા વાહન ચાલક નીપા માંગ હતી કે સરકાર શ્રી આ બાબત પર ગંભીરતાથી ધ્યાન દોરે જેથી કરી કોઈનો જીવ બચી શકે રિપોર્ટર મુનીન્દ્ર પટેલ મોરવાહડફ મોરા મોરવાવાળી થી આવતો ગોધરા જવા તો ત્યાં રસ્તામાં ડાંગરિયાવાળી થી ખાડા છે એના લીધે ગાડી અંદર ગઈ ખાડામાં એના ટાયર ટાયરનું ટ્રેક્શન ગયું અને આખી સ્લીપ થાય અને સરકાર કંઈ કામ કરો તો કંઈક મેળ પડે બાકી તો એવું નવું થતું રહે